हमारा पटेल मंडप सर्विस जो है वो जितनी जगह भी मोरारीबापू के 80% हम ही लोग कथा करते हैं। और हमारे सेठ हैं धवल भाई पटेल जी, उनका <clears throat> काम ही रहता है। यहाँ पे हमने जर्मन डोम लगाया है, मैंने आपसे बात की थी वो। तो इसमें जैसा कि हमारे साथी ने बताया है कि ये 25-30 हज़ार हम इसमें आगे बढ़ा भी सकते हैं। ऐसा है तो 40 होगा तो 40 का भी हमारे पास कैपेसिटी है, अगले दिन हम लोग बढ़ा सकते हैं।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહોંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ સણોસરા લોકભારતી યુનિવર્સિટી, કે જ્યાં પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તો અત્યારે તેમની જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. મિત્રો, આ રામકથા તારીખ 30/12/2023ના રોજ શરૂ થશે અને તારીખ 7/1/2024ના રોજ તેમની પૂર્ણાહુતિ થશે. તો આજે આપણે તેમના વિશે બધી જાણકારી મેળવીશું. તો જોડાયા રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી અહીં જે રામકથાનું આયોજન થઈ રહ્યું છે તેના વિશે તમને પણ સંપૂર્ણ જાણકારી મળે. મારી પાછળ જોઈ રહ્યા છો તે કથા મંડપનો મેઇન ગેટ છે અને તેની એક્ઝેક્ટ સામે આનંદ મેળો પણ રાખવામાં આવ્યો છે. મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો વિશાળ કથા મંડપ. તો આપણે તેમની અંદર જઈએ અને જોઈએ. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કથા મંડપ. મિત્રો, અત્યારે કથા મંડપને પૂરી રીતે શણગારી રહ્યા છે અને શ્રોતાજનોને ગરમી ના થાય તે માટે વિશાળ પંખા પણ લગાવવામાં આવ્યા છે. અને જ્યારે કથા પ્રારંભ થતી હોય છે ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાતા હોય છે, તો તેની પણ બાળકો અત્યારે પૂરી રીતે પ્રેક્ટિસ કરી રહ્યા છે. મિત્રો, કથા મંડપની બંને બાજુ આવા એક્સ્ટ્રા મંડપ લગાવવામાં આવે છે, જેથી શ્રોતાજનો બહોળી સંખ્યામાં આવે તો ત્યાં બેસી અને કથાનું રસપાન કરી શકે.
મિત્રો, કથા મંડપની ડાબી બાજુ જનરલ ભોજનાલય બનાવવામાં આવ્યું છે અને આ તેમનો પ્રવેશદ્વાર છે. તેમાં પણ બે વિભાગ છે, એક બહેનો માટે અને એક ભાઈઓ માટે. અને તેની માટે વિશાળ મંડપ બનાવવામાં આવ્યો છે અને જેની અંદર પંખાની પણ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, લાઇટની પણ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, આ ડ્રોમ પ્રસાદ ભવન માટે બનાવવામાં આવ્યું છે અને જેમાં 15થી 20 દેશી ચૂલું બનાવવામાં આવી છે. મિત્રો, આપણે આગળ જનરલ રસોઈ વિભાગ જોયો, ત્યાર પછી તેની આગળ થોડોક આગળ હાલો ત્યાં સ્વયંસેવક ભાઈઓના ઉતારા માટે સુંદર ડ્રોમ બનાવવામાં આવ્યો છે અને વ્યવસ્થા પણ એકદમ સારી કરવામાં આવી છે. પંખા પણ સારી રીતે લગાવવામાં આવ્યા છે, લાઇટિંગ સારું છે, ગાદલા ગોદડા ટોટલ સુવિધા સારી આપવામાં આવી છે. તો મિત્રો, આપણે કથા મંડપ જોયો, ત્યારબાદ રસોઈ વિભાગ પણ જોયો અને ત્યારબાદ જે સ્વયંસેવકો મિત્રો તેમની માટે પણ જે ઉતારો હતો તેને પણ આપણે નિહાળ્યો. તો ત્યારબાદ હવે અમે જઈ રહ્યા છીએ મહેમાનો માટે જે ઉતારો બનાવવામાં આવ્યો છે ત્યાં જઈ રહ્યા છીએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો મિત્રો, જેથી તમને બધી જાણકારી મળે. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જે આનંદ મેળો એકઝટ કથા મંડપની સામે આનંદ મેળો પણ રાખવામાં આવ્યો છે. તો આપણે આનંદ મેળાની અંદર પણ જોઈએ કયા કયા પ્રકારની રાઈઝો આવી છે. તો ચાલો આગળ જોઈએ.
તો મિત્રો, પહેલાં આપણે કથા મંડપનું ડ્રોમ જોયું, ત્યારબાદ ભોજન મંડપ અને ત્યારબાદ ભોજનાલય માટે જે ડ્રોમ બનાવવામાં આવ્યું છે તે પણ જોયું અને ત્યારબાદ જે સ્વયંસેવકો માટે ઉતારા માટે ડ્રોમ બનાવવામાં આવ્યું હતું તે પણ જોયું. અને અત્યારે જે આપણે નિહાળી રહ્યા છીએ તે આ જે ડ્રોમ ઊભું કરવામાં આવી રહ્યું છે તે વીઆઈપી લોકોના ઉતારા માટે બનાવવામાં આવ્યું છે અને તેમની એક્ઝેક્ટ બાજુમાં જ વીઆઈપી ભોજનાલય પણ અહીં જ બનાવવામાં આવશે.
થઈ ગયું બેન. તો મિત્રો, આપણે જે અહીંયા ઘણી બધી વસ્તુઓ જે અલગ અલગ રસોડા વિભાગ છે, ત્યારે કથા મંડપ છે, તે કહેવાય કે પટેલ મંડપ સર્વિસ અમરેલી દ્વારા અહીંયા જે આયોજિત થઈ રહ્યું છે ને આપણી સાથે ઉપસ્થિત છે, શું નામ તમારું?
હિતેશભાઈ.
હિતેશભાઈ છે. તો જે આ જગ્યા તમે બનાવેલી છે, જે આ કન્સ્ટ્રક્શનનું તમે કામ કરેલું છે, એ આમ કેટલા વિભાગમાં બનાવેલું છે, એનો લાઇટ હાઈટ કેટલી છે, લંબાઈ?
આપણે જે કથા મંડપનો ડોમ છે 132 બાય 400નો ડોમ છે. પછી સાઈડમાં જે મંડપ છે આપણે 30 બાય 400નો મંડપ નાખેલો છે, કથા મંડપ છે.
કથા મંડપ છે.
કે તે પછી
એમાં કેટલા લોકો હમાઈ શકે?
यहाँ पे हमने जर्मन डोम लगाया है, मैंने आपसे बात की थी वो। तो इसमें जैसा कि हमारे साथी ने बताया है कि ये 25-30 हज़ार हम इसमें आगे बढ़ा भी सकते हैं। ऐसा है तो 40 होगा तो 40 का भी हमारे पास कैपेसिटी है, अगले दिन हम लोग बढ़ा सकते हैं।
કેપેસિટી હા, ત્યાર પછી હા
और आगे वह आपका सुंदर मेले का भी आयोजन हुआ है, उसका भी आप देख लीजिएगा। और सारा ही काम हम करते हैं जितना भी था।
ત્યાર પછી અહીંયા તમારી પાસે કેવી કેવી કેપેસિટીમાં જે ગાદલા ગોદડા છે, અલગ અલગ વસ્તુ છે તેની વિશે?
हमारे पास उतारे के लिए 2000 तो खाटला आ रहे हैं, जो मेहमान आएंगे उनको रहने के लिए 2000 खाटला आ रहा है, उनके गादला आ रहा है अच्छे वाले, और रजाई, सारी व्यवस्था हम लोग इधर देने वाले हैं उनके लिए। और वीआईपी के लिए अलग भोजनालय है, उसमें वीआईपी का है, उसमें भी 2,500 से 3,000 एक साथ, 3 से 4,000 आदमी VIP खा सकते हैं एक साथ में।
इसे આપણી પાસે ટેબલ ને બધું.
वैसे टेबल, राउंड टेबल है और VIP कुर्सियां हैं। उसके बाद जनरल भोजनालय है, उसमें तो 20-25 हज़ार आदमी एक साथ खा सकते हैं। और स्वयंसेवकों के लिए आगे उतारा भी दिया, उसमें गद्दे वद्दे सब बढ़िया, आप तो देख लिए होंगे, अभी काम चालू है। बस यही सब है। पटेल मंडप सर्विस हमारी जो है वो अमरेली लाठी रोड पे स्थित है। और बापू का काम हो गया और जनरल कोई भी काम, सरकारी काम हो गया, अभी तक तो बढ़िया काम हमारी जो है सर्विस के मामले में हम लोग बहुत आगे हैं। और हमारे सेठ जो हैं धवल भाई पटेल, उनका कहना है कि हमें सर्विस से मतलब है और किसी से मतलब है, काम अच्छा होना चाहिए, बस हो गया। और बाकी उनको क्या हो रहा है उससे मतलब नहीं, सिर्फ उनको काम अच्छा करके देना है, बस हो गया।
મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તેમને પણ અહીં જે રામકથાનું આયોજન થઈ રહ્યું છે તેના વિશે બધી જાણકારી મળે.